એક વિચાર મારા મગજમાં આવ્યો બુક my શોમાં જ્યારે હું વશનો આ શો જોતો હતો ને કે કેટલા વાગ્યાનો શો ક્યાં છે, પછી એક વિચાર મારા મગજમાં આવ્યો, પછી આખી સ્ક્રિપ્ટ ઉતારી દીધી એ વિચાર પરથી જ. એ મારે તમારી સમક્ષ રજૂ કરવી છે. હવે જો બધાને ખબર છે vash Level two છે એ હિન્દી લેંગ્વેજમાં પણ થિયેટરમાં રિલીઝ થવાનું છે. આની પહેલાં બિગ બોક્સની જ Trisha on the rocks Hindi લેંગ્વેજમાં Gujarati ની સાથે જ રિલીઝ થઈ હતી. એક મહત્ત્વનો સવાલ છે, તમે કોઈ પણ Gujarati ફિલ્મના કલાકાર હોય, ડિરેક્ટર હોય, પ્રોડ્યુસરો હોય, કોઈ પણ પોડકાસ્ટમાં જુઓ ને એટલે પોડકાસ્ટર જે હોય છે ને એનો એક સવાલ તો કન્ફર્મ જ હોય છે કે કેમ Gujarati ફિલ્મો નથી ચાલતી, અથવા તો Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી સફળ છે કે નહીં, અત્યારે ઇન્ડસ્ટ્રી એ કયા સ્ટેજ પર છે, આ બધા એક એક જેવા સવાલો છે. એટલે દેશી ભાષામાં તમને કહું ને તો સવાલ એવો થાય કે કેમ Gujarati ફિલ્મો નથી ચાલતી, અથવા તો શું સુધાર કરવો પડે એમ છે, કેમ પબ્લિક નથી મળતી, ઘણા બધા સવાલો નીકળી શકે છે. તો એક વસ્તુ એવી છે જે ટ્રાય કરવા જેવી છે, જે બિગ બોક્સે ઓલરેડી આ વસ્તુ પર કામ શરૂ કરી પણ દીધું છે એવું કહી શકાય. તમે છે ને ત્રિષા ઓન the rocks અને ડેની જીગર, આ બંને ફિલ્મો બિગ બોક્સની જે યુટ્યુબ ચેનલ છે ને ત્યાં હિન્દી ડબમાં ઓફિશિયલ અવેલેબલ છે. એ ફિલ્મો નથી જોવાની તમારે, તમે એ ફિલ્મના કમેન્ટ સેક્શન ખાલી જુઓ, બંને ફિલ્મો એના કમેન્ટ સેક્શન છે ને ખાલી એ જુઓ. હવે આ બે ફિલ્મો એવી છે કે જેને Gujarati માં એટલો બધો ખાસ રિસ્પોન્સ મળ્યો નહોતો. ડેની જીગરને તો તમે એમ કહો ને તો હાવ નહોતો મળ્યો, ત્રિષાને તો થોડું ઘણું કલેક્શન થયું છે, ડેની જીગરને નથી થયું. છતાં બંને ફિલ્મોની હિન્દી લેંગ્વેજમાં જે છે ને એની કમેન્ટ સેક્શન જોજો, Gujarati ની નહીં. પ્લસ આ vash Level two છે ને એનું હિન્દી ડબવાળું જે ટ્રેલર છે ને એના દસ મિલિયન વ્યૂ છે અને Gujarati ના લગભગ પાંચ કે છ મિલિયન અરાઉન્ડ છે. એટલે હિન્દીમાં રિસ્પોન્સ ખૂબ સરસ. બીજી વસ્તુ, આ લોકોએ એક વસ્તુ સ્માર્ટ મૂવ કહી શકાય બિગ બોક્સનો, કે પહેલાં એણે બે ફિલ્મો હિન્દી ડબ કરીને મૂકી દીધી, પછી એનો પ્લાન હશે કે આપણે વશને હિન્દીમાં લાવશું. પહેલાં એ બેનો ફિલ્મો એટલા માટે મૂકી કે આપણે ગુજરા હિન્દી જે સર્કિટમાં ઓડિયન્સ છે, હિન્દી માર્કેટની જે ઓડિયન્સ છે એને પહેલાં આપણે Gujarati ફિલ્મો બતાવીએ તો ખરી, એ લોકોને ટેવ તો પાડીએ, એ લોકોને બતાવીએ કે ભાઈ જુઓ અમે આવી ફિલ્મો બનાવીએ છીએ. કમેન્ટ એવી બધી જ છે કે ભાઈ ફલાણી ફિલ્મ છે હિન્દીમાં લાવો, ફલાણી ફિલ્મ હિન્દીમાં લાવો. એટલે બે ફિલ્મો હિન્દી ઓડિયન્સને બતાવી દીધી અને પછી હવે આવશે vash Level two જે હિન્દીમાં બતાવશે. એટલે કેવું કે પબ્લિક એને પ્રોપર મળી રહે. ત્રિષામાં કેવું થયું હતું કે ડાયરેક્ટ હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરીને તો એટલું બધું પબ્લિક હિન્દીમાંથી એટલું બધું નહોતું આવ્યું, કારણ કે Gujarati નો તો ખબર જ છે કેડી કોણ છે અને બિગ બોસ શું છે અને આ ફિલ્મ કેવા ટાઈપની હશે, પણ હિન્દી ઓડિયન્સને તો એટલી બધી કાંઈ ખ્યાલ ન હોય, પણ સીધે સીધું થિયેટરમાં નાખ્યું એટલો બધો રિસ્પોન્સ હિન્દીમાંથી પણ આમ ઠીકઠાક મળ્યો હતો. હવે આ બંને ફિલ્મો હિન્દીમાં નાખીને એટલે પબ્લિકને ખબર પડી ગઈ કે ઓકે Gujarati માં પણ આવી આવી ફિલ્મો આવે છે. પ્લસ વશ ફિલ્મ જે આવી અને એનું જે રીમેક બનાવ્યું શેતાન, આ આખો સીન જ્યારે થયો ને ત્યારે હિન્દી ઓડિયન્સને ખબર પડી કે ભાઈ નહીં, Gujarati માં પણ આવી આવી ફિલ્મો આવે છે. પણ હિન્દી ઓડિયન્સનું અત્યારે કહેવાય ને એ લોકો અટવાય છે ક્યાં ખબર છે કે બધી ફિલ્મો Gujarati લેંગ્વેજમાં અવેલેબલ છે, હિન્દીમાં નથી. હિન્દી ઓડિયન્સને ઘણી ફિલ્મો હિન્દી ડબમાં જોવી છે. હા, અમુક ઓડિયન્સે વશ જોઈ છે, પણ એ ડબિંગ આપણે કહેવાય ને પેલું શું કહેવાય, સબટાઇટલમાં જોઈ છે. પણ ડબિંગમાં જોવી અને સબટાઇટલમાં જોવી એમાં જમીન આસમાનનો ફેર તો પડે છે. એટલે મારું એવું માનવું અત્યારે એવું છે કે ઘણી આપણી પાસે ફિલ્મો છેલ્લા બે વર્ષમાં આવી છે, બે હજાર ચોવીસમાં પણ ઘણી આવી છે, બે હજાર પચીસમાં પણ ઘણી ફિલ્મો છે. હું કેટલા તમને નામ દઉં, એક્ઝામ્પલ તમને આપું તો જો એક તો ચાલ જીવી લઈએ છે, કોકોનટને આમ તમે બધી ફિલ્મો લઈ લો, પછી આ બિગ બોક્સની પણ બધી લઈ લો, જગત લઈ લો, ત્રિષા અને ડેની તો છે જ. પછી આ વશ છે, વશ કેમ હિન્દીમાં નહીં આવી હોય એ જોવાનું છે, સવાલ છે. કારણ કે વશ લેવલ ટુ હિન્દીમાં આવે છે, પણ કદાચ જો વશ લેવલ વન જે છે, વશનો પહેલો ભાગ છે, એ ઓફિશિયલ હિન્દીમાં ડબ કરીને યુટ્યુબ પર મૂકી દીધો હોત ને તો સીધે સીધું કનેક્શન હિન્દી ઓડિયન્સને થઈ જાત કે ભાઈ નહીં, અમે આ ફિલ્મ પહેલાં જોઈ છે અને પછી આ વશ લેવલ ટુ જોઈએ તો ફીલ થોડી વધારે થાય. તમે સમજો, ટ્રાય કરો હું શું કહેવા માંગુ છું. પણ કદાચ ઓટીટીના કોઈ રાઇટ્સના ઇસ્યુ હોય એના કારણે આ નહીં થયું હોય, પણ જો આ વસ્તુ કરી હોત ને તો વશ લેવલ ટુને હિન્દી માર્કેટમાંથી એક અલગ પ્રકારની ઇફેક્ટ મળત અને સારી એવી પબ્લિક મળી જાય. જોકે હજી મળવાની જ છે, પણ વશ હિન્દીમાં જોઈ અને વશ લેવલ ટુ હિન્દીમાં જોત ને એ પબ્લિક, તો આની ઇફેક્ટ વધારે પડત. એના પછી કાશી રાઘવ તમે છે એ લઈ લો, ઓલ the best Pandya તમે લઈ લો, ઉમરો લઈ લો અને વિક્ટર લઈ લો. ઘણી ફિલ્મો છે આપણે છેલ્લા દોઢ બે વર્ષમાં એવી એવી આવી છે જે બધી ફિલ્મોને મેકર્સ છે હિન્દી લેંગ્વેજમાં જો મૂકવા માંડે ને, ખાલી બે વર્ષ માટે આવું કરે ને, હિન્દી ડબ કરવાની અને પોતાની કોઈ પણ ચેનલ હોય ત્યાં ફ્રીમાં અવેલેબલ કરી દેવાની. એટલે કેવું થશે કે આવનારા બે વર્ષમાં હિન્દી હિન્દી ઓડિયન્સ જે છે ને એ લોકો Gujarati ફિલ્મો જોતી થઈ જશે. સાઉથમાં આવું જ થયું હતું. સાઉથની ફિલ્મો કોઈ બે ત્રણ એવી આવી હતી જે હિન્દીમાં ડબ કરી અને પછી ક્યાંક મૂકવામાં આવી તો પબ્લિકને ખૂબ ગમી. પછી સાઉથવાળાએ એવું કર્યું કે સાથે સાથે હિન્દીમાં પણ એ લોકો રિલીઝ કરવા લાગ્યા, એટલે થિયેટરમાં પબ્લિક સાઉથની ફિલ્મો જોવા જવા લાગી. તો Gujarati માં આપણે એ જ કરવાનું છે. આ બે ફિલ્મો તમે જોઈને, આ બંને ફિલ્મોમાં રિસ્પોન્સ તમે જોયો ને, હવે હજી બે ત્રણ ફિલ્મો મારા નામ છે, એક તો જલેબી રોક્સ આવે છે, વિશ્વગુરુ આવે છે, એના પછી ઘણી ફિલ્મો છે પાઇપલાઇનમાં છે જ. એટલે અત્યારે થિયેટરમાં રિલીઝ કરવાની જરૂર નથી. જે પાછલી ફિલ્મો છે એને હિન્દીમાં ડબ કરવાની, કોઈ પણ યુટ્યુબ ચેનલ પર અત્યારે બે વર્ષ માટે ફ્રી મૂકી દેવાની. બે વર્ષ પછી સીન એવો કરવાનો કે જે કોઈ પણ Gujarati ફિલ્મ આવતી હોય, મોટા બજેટની હોય કે પછી જે કોઈની ઈચ્છા હોય, એને સાથે સાથે હિન્દીમાં જ ડબ કરી અને રિલીઝ કરવાની, જેમ અત્યારે vash Level two છે ને એમ, ત્યારે પબ્લિક થિયેટરમાં આવશે. સીધે સીધી જો અત્યારે કોઈ પણ ફિલ્મ માની લો કે આપણે એક્સ વાય ઝેડના નાનખટાઈ આપણે એક્ઝામ્પલ લઈએ, નાનખટાઈ આપણે પાંચ સપ્ટેમ્બરે જે થિયેટરમાં આવે છે, હવે માની લો કે એને કદાચ હિન્દીમાં ડબ કરીને જો સાથે મૂકવામાં આવે ને તો એ ફિલ્મ જોવા માટે કોઈ હિન્દી ઓડિયન્સ ન આવે અને કદાચ થિયેટરવાળા શો પણ ના આપે.
પણ અત્યારે જે સીન મેં તમને કીધો કે પાછલા બે વર્ષમાં જે કોઈ કંઈ ફિલ્મ આવી છે, ભ્રમ છે, હું ઇકબાલ છે, મેટ્રીમોની છે, જે જે પ્રોડ્યુસરની સારી સારી કલેક્શન થયા છે અથવા તો અંડરરેટેડ અમુક ફિલ્મો છે જેના કલેક્શન નથી થયા પણ ફિલ્મનો કન્ટેન્ટ ખૂબ સારો હતો, જેમ કે જગત છે, આવી બધી ફિલ્મોને થોડો ઘણો ઇન્વેસ્ટમેન્ટ થાય, ખર્ચો તો થાય, રિટર્ન મળે ના મળે, પણ આ ફ્યુચર માટેની વાત છે. ડબ કરવાની, યુટ્યુબમાં કોઈ પણ ચેનલ એ પોતાની ઓફિશિયલ હોય એમાં ફ્રીમાં અવેલેબલ કરાવવાની. એટલે બે વર્ષ માટે જો બધા પ્રોડ્યુસરો આવું કરશે તો પછીના જે માની લો કે બે હજાર ત્રીસ પછી જે કોઈ Gujarati ફિલ્મો આવે એ બધી ફિલ્મોને સાથે સાથે જ હિન્દીમાં રિલીઝ પણ કરવાની, તો હિન્દી ઓડિયન્સ જોવા માટે આવશે. કારણ કે ત્યાં સુધીમાં તો હિન્દી ઓડિયન્સ છે એ લોકોએ ઘણી Gujarati ફિલ્મો જોઈ લીધી હશે અને એ લોકોના મગજમાં એક એક છાપ ફિટ થઈ ગઈ હશે કે ભાઈ Gujarati ફિલ્મો પણ હવે સારી બને છે, ચાલો હિન્દીમાં આવે છે તો આપણે હિન્દીમાં પણ એને જોવા જઈએ. એટલે અત્યારે જે લિમિટેડ છે ને, જે ફક્ત ગુજરાતમાંથી જે કલેક્શન જે આવે છે ને એ એરિયો વધી જશે. પછી મુંબઈથી આવશે, દિલ્હીથી આવશે, કોલકાતાથી, બેંગ્લોરથી, પુણેથી, બધી જગ્યાએ ફિલ્મો લાગશે અને ત્યાંથી પણ ફિલ્મના કલેક્શન આવશે. અને થોડી ઘણી કલેક્શન જો આવશે તો પછી કન્ટેન્ટમાં, પછી રાઇટરમાં, એ બધામાં સારો એવો ખર્ચો પણ થશે અને ફિલ્મનો જે સ્કેલ છે, Gujarati નો જે અત્યારે સ્કેલ છે એ હજી સુધારો આવશે અને ઇન્ડસ્ટ્રી ધીમે ધીમે ગ્રો કરશે, આવું મને લાગે છે. આ વિચાર મારા મગજમાં એટલે આવ્યો કે અત્યારે જ મેં હમણાં જે આ ત્રિષા ઓન the rocks અને ડેની જીગર છે ને એ બંનેની કમેન્ટ વાંચી મેં, એટલે મને થયું કે આ વસ્તુ જો કરી હોય, અત્યારે મેકર્સને ખર્ચો થાય, ઇન્વેસ્ટમેન્ટ થાય, રિટર્ન પણ ના મળે, આરઓઆઈ એકદમ ઝીરો રહે, પણ ભવિષ્ય કદાચ સુધરી શકે છે, આવું મને ફીલ થાય છે. તો આ વસ્તુ અત્યારે કરવા જેવી છે. બાકી વશ અત્યારે બાવીસ ઓગસ્ટના રોજ સિનેમાઘરમાં આવી છે. vash Level two છે એ પણ ગણેશ ચતુર્થીના દિવસે હિન્દીમાં અને Gujarati માં બંને લેંગ્વેજમાં આવવાની છે. જો તમે વશ લેવલ વન થિયેટરમાં નથી જોઈ ને તો એકવાર તમે જોઈ લેજો, કારણ કે કદાચ એવું બની શકે કે ફિલ્મ ભૂલાઈ ગઈ હોય કે પછી જે કાંઈ થયું હોય, તો કેવું કે જોઈ લેશો એટલે સીધું જ પછી અઠવાડિયા પછી તમારે vash Level two જોવાની થાય તો એની ઇફેક્ટ થોડીક અલગ થાય. અથવા તો શેમારૂમી પર પણ અવેલેબલ છે, તમારે જો ત્યાં જોયું હોય તો જોઈ લો, પણ થિયેટરનો એક્સપિરિયન્સ છે ને વશનો એ એકદમ અલગ હતો. ઘણા લોકોએ ફિલ્મ નથી જોઈ, પણ જોઈ લેજો, થિયેટરનો એક્સપિરિયન્સ કરી લેજો અને પછી vash Level two જોશો તો એની ઇફેક્ટ થોડી અલગ પડશે અને સારી પડશે. તો આપણો મુદ્દો એ જ હતો કે હવે Gujarati ફિલ્મો જે છે, જે પાછલી છે એ બધીને ડબ કરી કરી અને ફ્રીમાં અત્યારે રિલીઝ કરી દો, જેથી હિન્દી ઓડિયન્સ જોઈ શકે. અને હિન્દી ઓડિયન્સ છે એકવાર જો Gujarati ફિલ્મો જોવાની શોખીન થઈ ગઈ, એકવાર એ લોકોને નશો ચડી ગયો, તો પછી સાઉથની જેમ Gujarati ને પણ સપોર્ટ મળશે. આ વસ્તુ છે ને વિચારવા લાયક છે, થોડું પ્રેક્ટિકલ વિચારવા લાયક છે, થોડું ઇન્વેસ્ટમેન્ટ છે જેનું આરઓઆઈ અત્યારે તો ઝીરો છે, પણ ફ્યુચરમાં આનું વળતર મળી શકે એમ છે. અને હિન્દી ડબની વાત થઈ છે તો હું તમને કહી દઉં, મેં આગળ પણ વાત કરી હતી કે રાજેશ કાવા કરીને આપણા કાઠિયાવાડી ભાઈ છે, એ ભાઈનો ખૂબ મોટો હાથ છે. એ Gujarati ફિલ્મોને હિન્દીમાં ડબ કરવાનો હોય કે સાઉથની ફિલ્મોને હિન્દીમાં ડબ કરવાની હોય કે હોલિવૂડની કોઈ ફિલ્મ હોય, સિરીઝ હોય, એને હિન્દીમાં ડબ કરવાની હોય, તો આપણા કાઠિયાવાડી ભાઈનો રાજેશભાઈ કાવા છે, એનો હાથ ખૂબ મોટો છે, એની ભૂમિકા ખૂબ મહત્ત્વની છે. અને ગર્વની વાત એ છે કે આપણા કાઠિયાવાડી છે, આપણા Gujarati છે. તો એ ભાઈ અત્યારે આ Gujarati ફિલ્મો છે એને હિન્દીમાં ડબ કરી રહ્યા છે, કરાવી રહ્યા છે. તો આ વસ્તુ છે. તમને કમેન્ટ સેક્શનમાં મને જણાવો કે આ વિચાર તમને કેવો લાગ્યો. હવે આનાથી વધારે જો કાંઈ અથવા તો આના રિલેટેડ કાંઈ તમારે કાંઈ કહેવું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. ધન્યવાદ.